રોકો આંદોલન કરાતા એએમટીએસના ત્રીસ રૂટોને ડાયવર્ટ કરવાની ફરજ પડી છે. ગોમતીપુર, વેજલપુર, બુટ ભવાની, મજૂરગામ, ચાંદખેડા સહિતના વિસ્તારોમાંથી પસાર થતા તેર એક, ચૌદ એક, બાવન બે, બોતેર, બસો અને ત્રણસો નંબર સહિતની રૂટો બસોને ડાયવર્ટ કરવામાં આવી છે. તો બીઆરટીએસમાં નવ રૂટો બંધ કરવામાં આવ્યા છે. તેર રૂટમાંથી નવ રૂટ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં બે, પાંચ તેમજ બાર, ચૌદ, નવ, એકસો એક અને એક હજાર નંબરના રૂટને બંધ કરવામાં આવ્યા છે. બીઆરટીએસ અને એએમટીએસની સુવિધાને પણ ખાસી અસર પહોંચી છે. એએમટીએસના ઘણા રૂટને ડાયવર્ટ કરવામાં આવ્યા છે, તો બીઆરટીએસના નવ જેટલા રૂટને આજ માટે બંધ જ કરી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે જે પ્રકારે નવો વિરોધ પ્રદર્શન કરવાની નવી રીત જોવા મળી છે, રસ્તા રોકવામાં આવી રહ્યા છે, ઘણી વખત પબ્લિક ટ્રાન્સપોર્ટની બસોને તોડફોડ કરવામાં આવતી હોય છે. તો સાવચેતીના પગલે આ વખતે બીઆરટીએસ અને એએમટીએસ દ્વારા પહેલાથી જ બસોના રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, જ્યારે કે બીઆરટીએસના રૂટ બંધ જ કરવામાં આવ્યા છે આજના દિવસ પૂરતા. શહેરભરમાં પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને.